નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકામાં આવેલા ચપટીયા ગામના એક શિક્ષકને સરકારી ફરજમાં રૂકાવટ અને હુમલો કરવા બદલ ત્રણ વર્ષની સજા ફટકારવામાં આવી છે. આ સજા mahisagar ચીફ જ્યુડિશિયલ કોર્ટે ફટકારી છે. ઘટના અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બની હતી, જ્યારે ચપટીયા ગામના તલાટી મંત્રી મિનલબેન સોમસી રાહુલજી એક અરજીની તપાસ માટે ગામમાં ગયા હતા. તે સમયે શિક્ષક વનેશકુમાર મહેન્દ્રભાઈ પટેલ સાથે ગૌચરની જમીન પરના દબાણ અંગે ચર્ચા થઈ હતી. ચર્ચા દરમિયાન વનેશ પટેલે તલાટી મંત્રી સાથે ઝપાઝપી કરી હતી, તેમને ગાળો આપી હતી, તેમને તલાટીની ફરજમાં રૂકાવટ ઊભી કરીને છૂટા હાથે માર માર્યો હતો. આ ઘટના બાદ તલાટી મંત્રીએ કોઠંબા પોલીસ સ્ટેશનમાં વનેશ પટેલ વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા આઈપીસીની કલમ ત્રણસો બત્રીસ, ત્રણસો ચોપન અને પાંચસો ચાર હેઠળ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ કેસની તપાસ કરીને વનેશ પટેલ વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરી હતી. આ કેસ mahisagar ચીફ જ્યુડિશિયલ કોર્ટમાં ચાલી ગયો, જ્યાં સરકારી વકીલ વાયએસ ગોસાઈની દલીલો અને પુરાવાને આધારે કોર્ટે વનેશ પટેલને દોષિત ઠેરવ્યો. કોર્ટે વનેશ પટેલને આઈપીસી કલમ ત્રણસો બત્રીસ હેઠળ બે વર્ષની સાદી કેદ અને પાંચ હજારનો દંડ ફટકાર્યો. જો તેઓ દંડ ન ભરે તો વધુ છ માસની કેદ ભોગવવી પડશે. આ ઉપરાંત આઈપીસી કલમ ત્રણસો ત્રેપન હેઠળ તેમને એક વર્ષની સાદી કેદ અને રૂપિયા ત્રણ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. શિક્ષક વનેશ પટેલને કુલ ત્રણ વર્ષની સજા અને આઠ હજારનો દંડ ભરવાનો આદેશ કરવામાં આવ્યો છે.